સમાચારમાં આગળ વાત કરીશું ગીર સોમનાથથી. ગીર સોમનાથ પ્રભાસ પાટણમાં સોમનાથ મહાદેવ મંદિર આસપાસ વિસ્તારના વિકાસ માટે દુકાનોનું સ્થળાંતર કરવામાં આવ્યું હતું. જૂની દુકાનોને બુલડોઝર દ્વારા દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. જાહેર રોડ પર આવેલા દુકાનોને દૂર કરવા સાથે વાહનો અને લોકોના અવરજવર માટે વૈકલ્પિક માર્ગ આપ્યા હતા. જેમાં જિલ્લામાં જનસુરક્ષા સુનિશ્ચિત કરવા જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યો હતો. આ કાર્યવાહી સોમનાથ ટ્રસ્ટ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ રીતે અને સહકારભેર આગળ ચાલી રહી હતી. જે સોમનાથ મહાદેવ મંદિર આસપાસ દુકાનો સ્થળાંતર કરવામાં આવી હતી, જે જૂની દુકાનો બુલડોઝરથી ફેરવવામાં આવી હતી અને દૂર કરવામાં આવી હતી. જાહેર રોડ પર વાહન અવરજવર માટે વૈકલ્પિક માર્ગ કરવામાં આવ્યા હતા. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ટ્રસ્ટ અને પોલીસ સાથે શાંતિપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી હતી. સોમનાથ મહાદેવ મંદિર પાસે દુકાનનો સ્થળાંતર કરવામાં આવી હતી, જે જૂની દુકાનો બુલડોઝરથી દૂર કરવામાં આવી હતી. જે જિલ્લામાં જનસુરક્ષા સુનિશ્ચિત કરવામાં આવ્યા હતા અને જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. આ કાર્યવાહી સોમનાથ ટ્રસ્ટ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત સાથે કરવામાં આવ્યું હતું, જે શાંતિપૂર્ણ રીતે અને સહકારભેર આગળ વધી રહ્યું હતું. જેમાં સોમનાથ મહાદેવ મંદિર પાસે આસપાસ દુકાનો સ્થળાંતર કરવામાં આવી હતી, જે દુકાનો જૂની દુકાનો બુલડોઝરથી દૂર કરવામાં આવી હતી. સોમનાથ મહાદેવ મંદિર પાસે જે દુકાનો હતી તેને સ્થળાંતર કરવામાં આવી હતી અને જૂની દુકાનોને બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ટ્રસ્ટ અને પોલીસ સાથે શાંતિપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી હતી. સોમનાથ મહાદેવ મંદિર આસપાસના દુકાનો સ્થળાંતર કરવામાં આવી હતી, જેમાં ચુસ્ત ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. જેની જૂની દુકાનો બુલડોઝરથી ફેરવવામાં આવી હતી. જાહેર રોડ પર વાહન અવરજવર માટે વૈકલ્પિક માર્ગ કરવામાં આવ્યો હતો, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. દુકાનોને દુકાનોને દૂર કરવામાં આવી હતી. ટ્રસ્ટ અને પોલીસ સાથે શાંતિપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. જે જૂની દુકાનો છે તેને સ્થળાંતર કરવામાં આવ્યું છે અને જૂની દુકાનોનું બુલડોઝરથી ફેરવી દેવામાં આવ્યું છે. જેમાં સોમનાથ મહાદેવ મંદિર આસપાસ દુકાનો સ્થળાંતર કરવામાં આવી છે. જૂની દુકાનો બુલડોઝરથી દૂર કરવામાં આવી છે. જાહેર રોડ પર વાહન અવરજવર માટે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ટ્રસ્ટ અને પોલીસ સાથે શાંતિપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં જૂની દુકાનોને બુલડોઝરથી દૂર કરવામાં આવે છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી છે. અને વાહન વ્યવહાર માટે અલગથી વૈકલ્પિક માર્ગ કરવામાં આવ્યો હતો, જેમાં જૂની દુકાનોને બુલડોઝર દ્વારા દૂર કરવામાં આવી છે. તેમનું જે દુકાનો હતી તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું છે, જે માટે વૈકલ્પિક માર્ગ કરવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જૂની દુકાનો બુલડોઝરથી દૂર કરવામાં આવી છે. જાહેર રોડ પર વાહન અવરજવર માટે વૈકલ્પિક માર્ગ કરવામાં આવ્યો છે. ગીર સોમનાથમાં જૂની દુકાનોને બુલડોઝર દ્વારા દૂર કરવામાં આવી રહી છે અને જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ટ્રસ્ટ અને પોલીસ સાથે ચુસ્ત બંદોબસ્ત સાથે શાંતિપૂર્ણ કાર્યવાહી કરવામાં આવી હતી. જેમાં ગીર સોમનાથમાં જૂની દુકાનોને બુલડોઝરથી દૂર કરવામાં આવી છે, જે પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત દ્વારા આ કાર્યવાહી શાંતિપૂર્ણ રીતે થઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં વાહનો અવરજવર માટે વૈકલ્પિક માર્ગ રાખવામાં આવ્યો છે. જે જૂની દુકાનોને બુલડોઝર દ્વારા ફેરવવામાં આવ્યું છે, બુલડોઝરને દૂર કરવામાં આવ્યું છે. જૂની દુકાનો જે ગીર સોમનાથ મંદિર પાસે આવેલી દુકાનોને સ્થળાંતર કરવામાં આવ્યું છે, જૂની દુકાનોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે અને જૂની દુકાનોને બુલડોઝર દ્વારા ફેરવવામાં આવ્યું છે અને ચુસ્ત પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત સાથે અને ટ્રસ્ટી દ્વારા, કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે.